ફ્રેન્ડ્સ, આજની રેસીપી એક અલગ જ પ્રકારની છે, એ પણ છે જામફળનું એકદમ ટેસ્ટીવાળું juice. તમારે તમારી ચોઈસથી નક્કી કરવાનું છે કે આ juice તમે ખાશો કે પછી પીશો. તમારે એક સાઈડથી ખાવાનું છે અને એક સાઈડથી પીવાનું પણ છે. એટલું ટેસ્ટીવાળું જામફળનું juice બનાવીશું, એ પણ માત્ર ત્રણથી ચાર જ મિનિટમાં બનીને રેડી થશે અને ટેસ્ટમાં એકદમ જબરજસ્ત બનશે. તો ચલો શરૂ કરીએ. Hello friends, welcome back to Vaghela's Khana Khazana. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં એક jamfal લઈ લીધું છે. આપણે એક અલગ પ્રકારનું juice બનાવીશું. તો તેના ઉપરના ભાગને કટ કરી લઈશું, જે રીતે હું તમને બતાવી રહી છું તે રીતે. અને હવે આ જામફળને એક ગોળ આકારના ચમચની મદદથી વચ્ચેનો જે પલ્પ છે તેને આપણે બહાર કાઢી લઈશું. સાઈડનો ભાગ એવો જ રાખવાનો છે. વચ્ચે વચ્ચેનો જે પલ્પ આવે છે બીજવાળો, તેને જ આપણે અલગ કરવાનો છે. બસ આ જ રીતે મેં બંને જામફળનો પલ્પ અલગ કરી લીધો છે, જે રીતે તમે જોઈ શકો છો તે રીતે. આ જામફળનું juice તમે ખાઈ પણ શકશો અને પી પણ શકશો એવું બનવાનું છે, એકદમ જબરજસ્ત. તો હવે મિક્સર જારમાં જે પલ્પ આપણે કાઢ્યો હતો તેને એડ કરી દઈશું. તેની સાથે થોડું મીઠું એડ કરીશું અને બે ત્રણ ચમચી જેટલી ખાંડ અને વધારે આઈસ ક્યુબ એડ કરીશું. એકદમ ઠંડુ ઠંડુ juice વધારે સારું લાગે છે. હવે તેને એકદમ સ્મૂથ પીસી લઈશું. તમે કાલા નમકનો ઉપયોગ કરજો, સરસ ટેસ્ટ આવશે. હવે તેને આપણે ગાળી લઈશું જેથી બીજ અલગ થઈ જાય. તો એકદમ સરસ ગાળી લીધું છે અને આપણું જામફળનું juice રેડી થઈ ગયું છે. કાળા જે નમક હોય તેના લીધે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે સાદા નમક કરતાં. હવે આપણે જ્યુસને સાઈડ પર મૂકી મસાલો બનાવી લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી કાળું નમક લીધું છે, તેની સાથે ચાટ મસાલો લીધો છે અડધી ચમચી, અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું. જો તમને તીખું પસંદ ના હોય તો તમે લાલ મરચું પાવડરની જગ્યાએ કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી મસાલો કરી લઈશું. તો રેડી છે આપણો મસાલો, એકદમ ચટપટો અને થોડો તીખો. હવે જામફળની જે કિનારી છે તેની પર આપણે પહેલાં મસાલો લગાવી લઈશું અને પછી અંદરની સાઈડ પર સ્પ્રિંકલ કરી લઈશું તેને ચારે બાજુ. ખૂબ જ સરસ ટેસ્ટ આવશે જ્યુસમાં આ મસાલાનો, થોડો તીખો ચટપટો એવો. તમને જેટલું પ્રમાણમાં વધારે તીખું પસંદ હોય તમે તે પ્રમાણે મસાલો લગાવી લેજો. અને તેના ઉપરના ભાગ પર પણ મસાલો થોડો લગાવી લઈશું. તમને વધારે તીખું પસંદ હોય તો તમે થોડો વધારે પણ મસાલો લગાવી શકો છો. તે જ રીતે બીજા jamfal પર પણ કિનારી પર પહેલાં મસાલો લગાવી લઈશું અને પછી અંદર પણ લગાવી દઈશું મસાલો. આ રીતનું juice ખૂબ જ સરસ લાગે છે. ખાતા જાઓ, પીતા જાઓ, મોજ કરતા જાઓ અને શરબત જેવી મજા માણતા જાઓ. અને ટેસ્ટ પણ એકદમ ચટપટો અને મીઠો જોરદાર ટેસ્ટ આવે છે. તો બસ હવે આપણે મસાલો લગાવી લીધો છે. મેં થોડો વધારે મસાલો નાખ્યો છે કારણ કે અમને તીખું વધારે પસંદ છે. હવે જે juice બનાવીને રેડી કર્યું છે તેને આપણે જામફળની અંદર નાખી દઈશું. ખાંડનો ઉપયોગ વધારે નથી કરવાનો, કેમ કે jamfal ઓલરેડી જ મીઠું આવે છે, એટલે બેથી ત્રણ જ ચમચી નાખવાની છે આપણે ખાંડ. તો જામફળની અંદર juice નાખી દીધું છે આપણે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. હવે તેની ઉપર થોડું મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને જે ઉપરનું આપણે કટ કરેલું હતું તેને ઢાંકણની જેમ ઉપર લગાવી દઈશું, જે રીતે તમે જોઈ રહ્યા છો. અને એક આ ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં રેડી થઈ જાય છે આ જામફળનો juice. અને તમે વિચારો કે આને તમે ખાશો કે પછી પીશો, એક બાજુ ખાતા જાઓ અને એક બાજુ પીતા જાઓ, બંને કરતા જાઓ એવું juice બને છે અને ટેસ્ટમાં તો એકદમ જબરજસ્ત બને છે.
મેં ખુદ ટ્રાય કર્યું છે અને મારા બાળકોએ પણ મોજથી જ્યુસનો આનંદ લીધો છે. તો તમને જો મારા જામફળના જ્યુસની એક નવી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ જ્યુસ ખાવાનું છે કે પીવાનું છે કે પછી બંને કરશો. અને હા, પ્લીઝ લાઈક જરૂરથી કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર પણ જરૂરથી કરજો. તો ચલો મળીએ નવા વિડીયો સાથે અને નવી રેસીપી સાથે. ત્યાં સુધી બનાવો એકદમ જબરજસ્ત જામફળનું ખાવા પીવાવાળું juice. Thank you.